એટલે ભાઈ વ્યાજનો ધંધો છે, પૈસા પૈસા ના કરીએ તો શું કરીએ? હે,
હવે તો તમારી ઉંમર થી એટલે હવે આરામ કરો.
એ મારા નહીં જવાનું, તમે મને મહિનાનો વાયદો કર્યો છે ભાઈ. હવે તો લાવો પૈસા. ભલા મણો બે મહિના થયા, આવી ખબર નહીં પડતી તમને?
બા, મારી વાત તો સાંભળો. હવે કડે ધડે મોમેરું પડ્યું, મારા પચાસ હજાર રૂપિયા દેવું થયું. પચીસ હજાર રૂપિયા હું બીજે લાવ્યો હતો, એ તો પચીસ હજાર રૂપિયા બે મહિનામાં ચૂકવી દીધા. હવે તમારા પચીસ હજાર બાકી છે.
બોલો,
લે આપણે નહીં આવીએ.
આજ તો કીધું કે હું આવી જાય, ચમ નહીં આવો? શું થયું?
પણ હાલ હાલ તો ચોઈ લાવું બા, તમે કહો તો ખરા, ચોઈ લાવું કહો.
આજે કશો વાંધો નહીં, પૈસા મને કઢાવતા આવડી સારી રીતે હો.
હો જુદી વાત જોઈ લ્યો, આપણે હોજે ભેળા થઈ અને બે જણા ઠપકો આલવા આવીએ.
કે ભાગવાનો નહીં કે મર્ડર કરવાનું નહીં, લાપટ ઝાપટ કરવાનું છે.
છે, બે મહિના વાયદો આલ્યો.
તો એ વાયદો વાયદો નહીં, હાલ ના હાલ પૈસા જોવી. પૈસા હાલવાન કરતો, પૈસા હાલવાન કરતો.
ઓ મારે ઓ મારે.
હું એ કામ નહીં, હું એ પોલીસ સ્ટેશન જઈ અને કેસ નોંધાઈ દઉં અને તમે જેલ ભેળો ના કરાવડાવું ને તો મારું નામ એ તમે ગોવિંદજી નહીં.
ઓહો, ઘર આડું કરેલું હ, ખખડાવું નહીં, નકર હમણાં ચંપુલાલ ની ભડકુંડ ડોશી ભડકશે, ટવકો કરવા દે એના કરતા. ચંપુલાલ, એ ચંપુલાલ,
હા બોલો લાલબા.
લે હળો ગોમો.
ચમ ગમો?
ઓહો, હા વાહ, આજે હું રો હે યાર. આજ ચમ લીલાજીના ઘેર રાવણું અને જમણવાર નહીં? કાલ જોન જાય હતી ઈવન છોકરાની.
હા તો તમે જતા હો યાર.
ચમ તમારે નહીં આવવાનું?
એવું નહીં યાર, મારા રાતનો ઉજાગરો છે ને એટલા પોણી વળી હતું ક્ષેત્રમાં.
તે ગમે એવું પાણી વાળ્યું હોય, કોઈ લીલાજી ઓલે નતું વાળ્યું. અત્યારે એના છોકરાનો જમણવાર હે તે કાં આબુ પડે યાર, આવું ચાલતું હોય?
હા પણ મેં ઘેર ખાઈ લીધું એટલે.
ઓહ તારી, ચમ ખબર નથી?
ખબર હતી પણ મેં ઘેર ખાઈ લીધું, રાતનો ઉજાગરો હતો ને એટલા. એટલે હું હવારે આવ્યો આપણો જોનમાં.
ઓહો, આ જબરું કહેવાય. અત્યારે લીલાજીના ઘેર જમણવારમાં આબુ નહીં અને હવારે મફતની ગાડીમાં બેસીને જોનમાં આબુ હોય. જબર હો તમે યાર.
એવું નહીં યાર, હું હવારે આય હો, તમે જતા હો.
એવું એમ?
ઓવા.
લે આ તારી, મારા ઓળશાના મફતની ગાડીમાં બેસીને જોનમાં આબુ છે, પણ ઓય તો એમ નહીં આબુ, એ મને પાકી ખાતરી છે. એક નંબરનો કંજૂસ છે રહ્યો. ઓય કણ આવે તો હાથ ગેણું કરવું પડે અને હોમાં જોનમાં આવે તો એ કણ તો હાથ ગેણું કરવાનું આવતું જ નહીં. પણ મારું નામ એ લાલભા છે, ઓના પહાણ ગમે થાય પણ હાથ ગેણાના પૈસા તો કઢાયા વગર ના રહું. ઓ નહીં આબુ?
ના ના તમે જતા હો તાર.
એક મિનિટ હો, ફોન આવ્યો યાર. બોલો બોલો, હું વાત કરો હો? ચાણ થયું આવું? સાચું કહો? ઓહો, ઉપાધિ કરી આ તો યાર.
હવનું થાહે આપણું થાહ તાણ. હારું હારું હેડો, કોઈ વાંધો નહીં હો.
એ લાલભા, શું થયું?
હા લે યાર, એક વાત જબ્બર બની હે.
હું હું બન્યું?
ઓ હોની નોટમાં પેલા કોથી બાપુ હતા ને, એ ગાયબ થઈ ગયા.
હા, એવું હોય?
ઓ મારા હકાનો ફોન આવ્યો
અલ્યા સી તો ખરા.
હી ને.
ઓવા જો.
હારું તો પછી લીલાજીના છોકરાને તો હું આ તમારા નામના સો રૂપિયા હાથ ગણું કરી દઉં હો. આવજો તાન.
ખરેખર ભગવાને વાવન જપ આલી નહીં. ખરા બફોરના કળ કરીને બેહતા નહીં. જપો કે જપો, આ ગરમી જેવી પડે
એ તો અમને ખબર પડે ગરમી કેવી પડે. એ તો
તો પછી સોના મોના ઘેર હુઈ રોકી હુકા રખડતા ફરો હો.
એ થોડું કોમ હતું એટલે ગયો તો.
કોમથી ગયા તા એમ?
ઓવર ગોમમાં ગયો તો.
ચોકન ગયા તા? ગોમમાં ગયા તા?
ઓવર હો.
એ બા, હું શું કહું છું, આ બાજુ આવો.
હા બોલો.
લડો નવરાજ ગોવિંદજી નુઘરાણી પટાઈ આવીએ ને ઠપકો આલ લઈએ.
એટલે તમે તો વરા માટે હંગત નતા ગયા તમારા હગન?
ઓવે હગન વરાવા ગયો તો પણ છોકરો પૈણા બીજું બધું દીવાને વાર લીધું હો.
હા
ખાલી આ કરિયાણું અને વરઘોડા માટે ફટાકડા વરવા નતા એટલે વરી તો પાછા જતા રહ્યા.
એવું છે?
ઉવા
તમે વહેલા આવી ગયા ને ઘેર?
ઉવા હેડો, હું નવરો જ છું. હેડો જઈ આવીએ ગોવિંદજી ઘેર.
અલ્યા તારી આ ગોવિંદજી જોડે મેં કીધું કે પૈસા આપી દો, ગોવિંદજી મને ના પાડી એટલે મેં એ હોપારી આલી અને માણસો બોલાવીને એના ઘેર ગયો ને એને માર્યા અને એને મને હોદનો વાયદો આલ્યો છે. હવે હું આ કડવાજી લઈ ગયો તો હોદનો વાયદો મારો ફરી જા, હા એના કરતા નહીં જવું.
લે હેડો જતા આવીએ. હેડજો.
કડવાજી એ તો ભાઈ વાત થઈ ગઈ.
હા, વાત થઈ ગઈ?
હવ હોજે પૈસા આવી જાય.
હોજે પૈસા આવી જાય
હા ફાઇનલ એકસો દસ ટકા.
પછી મારા સુધી વાત ના આવે કે તમે વચ્ચે રહેતા ને મેં પૈસા આલ્યા ને. જો હું નવરો છું, હું આબા તૈયાર છું. બેડો ગોવિંદજી ઠપકો આલવો છે ને તોય ઠપકો આલે ને બે શબ્દ કહેવા છે ને તોય હું કહે.
ના હવે કોઈ ઠપકો આલવો નહીં. એને એના મોઢેથી જ કીધું કે હોજે પૈસા આવી જાય.
હોદનો વાયદો કરે તો પછી જવાની જરૂર નહીં.
ઓ હો હા હા ઊંઘો તાર શાંતિ હો.
એ હારું.
હઈ
લાલભા
હા આવો આવો સોનજી આવો.
આબુ ને પણ તમે બહાર આવો, હેડો આપણે પોલીસ સ્ટેશન જઈને આવીએ.
કેમ પોલીસ સ્ટેશનમાં અંદર આવતા રહો, ખાટલો ઢાળેલો જ છે.
ના ના, હાલ બેહવાનો ટાઈમ નહીં, લો હેડજો પોલીસ સ્ટેશન જઈને આવતા રહીએ.
શું થયું હાથે ગોવિંદજી?
એ તો જે થયું બરાબર થયું. હું તમને કહું, તમે હાલ હેડો મારા અંદર પોલીસ સ્ટેશન જવાનું હો.
અરે પોલીસ સ્ટેશન ચમ જાવું છે ને શું થયું એ તો કો પેલા ભલા મોણા.
આપણે બા નહીં, બા મારા જોડે પચીસ હજાર રૂપિયા માંગતા હતા.
હા,
બાને મેં બે મહિનાનો વાયદો આલ્યો તો બાએ બારની લુખવાળા બોલાવી અને મને માર્યો હો.
બાએ બારના માણસો બોલે અને તમારે માર ખવડાવરાય એમ?
ઓવા, આ પેટ ઉપર પેટમાં ફેટો ચોડી અને મુઢા પર થાપો ચોડી.
પૈસા તો બા મારા જોડે માગી, પણ મારા હંગાત તો કોઈ દાડ આવું કર્યું નહીં, પણ તમારા હંગાત કેમ આવું કર્યું?
બાને મેં બે મહિનાનો વાયદો આલ્યો કે બે મહિના છે તમારા પૈસા તમને મળી જાય, તો એ બા ના મોન્યા તો ના મોન્યા.
ના, એ વાત તો બરાબર છે, એટલે પોલીસ ફરિયાદ કરવી એમ ને?
ઓવા લોડો પોલીસ સ્ટેશન જાવું
તે મને તો કોઈ વાંધો નહીં, લેહાડો આવું હું તો પોલીસ સ્ટેશન તમારા હંગાત. આવી રીતના કોઈક મારી જાય હેજે વેજે એમ થોડું ચાલે.
ના ચાલે, લો હેડજો,
લેહાડો
જબર દુખાય
હેડો હેડો, પેલા પોલીસ સ્ટેશન જઈએ અને એથી પછી દવાખાને જઈએ.
એ.
ગોવિંદજીએ મને હોદનો વાયદો આલ્યો છે, પણ એ વાયદા પ્રમાણે મારે રહેવું નહીં. આ હળા ત્રણ અત્યારે વાગ્યા હે, અત્યારથી જઈને ઉઘરાણી કરું એ બોને મારા વહેલા પૈસા નીકળી જાય. જો હોદને હું એના ઘેર ગયો તો આ ગોવિંદજી ચોક સટકી જાય તો મારા પૈસા નહીં નીકળી. લાઈ જવા દે, અત્યારથી જઈને ઉઘરાણી કરું. અલ્યા, પણ જો હું એકલો ગયો તો આ ગોવિંદજી આ ગોળ ગોળ વાત ફેવરી અને મારા જોડે વાયદો લઈ રહી અને મારા પૈસા નહીં નીકળી. ના હોય તો પેલા બેન પાછા બોલાવું, ડાયરેક્ટ ગોવિંદજીના ઘેર બોલાવું અને હું એ ગોવિંદજીના ઘેર જઉં ફટાફટ. એ બોને મારની બીકે પૈસા તો કાઢી વેલા. તો જો, હલો, હા ભાઈબંધ, કેટલા કોમ્પ્લેક્સે બેઠા છો એમ? હવે હું કહું, આ પેલા ભાઈએ આપણે હોદનો વાયદો આલ્યો તો કે નહીં? એટલે ના તમે અત્યારે આવી જાઓ ને, આપણે અહીંયા ઘેર જઈએ છીએ. ના ના યાર, એને કોઈ મારવાના નહીં આપણે, ખાલી આપણે એક જ જઈને ઉભા રહીએ ને તો બીકના મારે વહેલા પૈસા આપણને આપી દઈએ એમ. ઓવા આબુ પડશે યાર, ના ચાલે. તમે કોમમાં છો? હવે યાર તમે કોમમાં હોય તો હું એકલો જઉં તો યાર નકમવું પડે યાર એમ. એવું એમ? હા તે કોઈ વાંધો નહીં, તમે નહીં યાદ કોઈ નહીં, તમારા બાજુમાં જે મોણો રહ્યો એને મોકલો તમે તાર. હા હા, હેર્યો આવશે તોય ચાલશે. ગમે તે કરી આજના દાડા મારા પૈસા નીકળવા જોવી. ઓવા, હા તો આપણે મારી વાત, એ ભાઈને ચોકડ મોકલજો, ખબર હે? આપણે પેલા ડોહન મારે તો ને ઈકણ. હા હા, હું ઈકણ જ દઉં હો. એ હા, એક માણસ તો આવે છે, કશો વાંધો નહીં, તોય ગોવિંદજી બીવાય, જવા દે.
સાહેબ, આટલો ઊભી રાખો. આ પેલું હોમું રહ્યું ને એ ઘર એનું હો.
એવું એમ ને?
ઓહો, લો હેડો.
હાલો.
આવો.
આવો સાહેબ.
અલ્યા તારી ગોવિંદજી હાજર લાગતા નહીં બા.
આ ઘર છે. ચોય જ્યાં સીધા ના રે
ઘર બંધ હોય એટલે. બા, ઓ બા,
બા,
ઉભા રહો, ધાબા ઉપર જોઈ આવો.
આ જોઈ આવો.
અલ્યા ગોવિંદજી, ધાબા ઉપર એ જોયું, ધાબા ઉપર એ નહીં.
હા, ધાબા પર નહીં.
ના, ઘરે બંધ છે, ધાબા ઉપર એ નહીં. અરે તો જ ગયા છે.
આ તો જોઈશે ડોહો.
લે હાડો ના ગામમાં જોઈએ આવીએ.
એ કડવાજી, આવી પણ યાદ આવ્યું, આયા મારા ઘેર જ હશી.
હા, તમ તમારા ઘેર?
ઈવન મેં હોદનાનો વાયદો આલ્યો હોય ને એટલે એના મારા ઘેર વાટ જોઈને બેઠા છે મારી.
વાહ વાહ, લે હાડો તમારા ઘેર જઈએ તો.
હાલો માર ઘેડો સાહેબ.
એવું એમ?
ઓવા
લે હાડો તમે
છે બાદ જવાનું?
આપણા બાજુ પાછી વાળો ભાઈ.
લે આવો ગોવિંદજી, જવા દે સાહેબ.
બાય. હા બસ ભાઈબંધ, તમે મારી શરમ ભરીને આયા હો ને, તમે ચિંતા ના કરો, તમને નુકસાન નહીં આ બધું.
બોલો.
ચાર પાંચ હોપારીઓ આલે પાછો હો.
હા હા,
અને હોભળો મારી વાત, તમારે ખાલી ઓયકણ ઊભું જ રહેવાનું છે, કશું બોલવાનું નહીં.
બોલો.
તમને ચમ બોલાય ખબર? તમને પાડીને એ બીવાય ને એટલા માંથી.
એ તો મારવો છે તોય મારી દો, ચિંતા ના કરો તમે તાર.
આ વાહ ભાઈ વાહ ગોવિંદજી, હળો હળો છે. અરે ઘરમાં અંતણો છે તો જલે ગોલા, આ બાજુ જોવા દે.
જોઈ લો.
ગોવિંદજી, એ ગોવિંદજી, ચો આવી ગયો આ ભેવાડો? હા, અરે ઘર ખુલ્લું લાગે છે, આ ઘરમાં પેહી જાય છે. ગોવિંદજી, કોઈ છે નહીં. એક કામ કરો, આપણે ગામમાં જઈએ, એને હંતણો હશે તો પકડી લાવીએ.
હા,
એ સાહેબ, એને અરે જ છે આ મને મારવા વાળા અને આ ગુંડાને બોલાવ્યો તો જોજો લે બીજો.
લે હળો લડો કાકા, હું જઉં તાણ હો.
હા, ઉભા રહો, હું એ આવું.
હો.
જવા દો.
સાહેબ, મારવાનું કરો હવે કોની વાટ જોવો?
એ કાકા, એ બાઈક બંધ કર, બાઈક બંધ કર.
સાહેબ, આ આ બાપા રે
હે, પૈસા પેલા વ્યાજે હાલવાના અને પૈસા કોઈ પાછા ના હાલે એટલે આવી રીતના બહારના ગુંડા લાવી અને માર ખવડાવવાની. હે,
સાહેબ, મને માતાના ઓના જોડે હું તો વેજે નહીં લીધું, ખાલી એમની પૈસા આલ્યા.
ઓહો, હજી જૂઠું બોલવાનું, હજી જૂઠું બોલવાનું.
આ બાપા રે, હાથ
એ આ બાજુ
સાહેબ, ઓના વધારે મારે ઓના.
સાહેબ, અમે તો ખાલી હોપારી લઈ જઈએ.
મારવામાં આવ્યો જ હતા ને,
ઓહો, એક આરો હતો ને એક પીછો છે પેલો ખાટો.
એ તો કોમ્પ્લેક્સ બેઠા.
એ હાથમાં આવશે તો હતા, એ હાથમાં આવશે.
મારો મારો એને મારો.
એ સાહેબ, વાપરો મારી વાત, ડાયરેક્ટ અમને મારશો નહીં, પેલા વાત કરો, બરોબર છે?
સાહેબ, જવા દો.
પછી તમે તાર અમે ગુનામાં હોય તો અમને મારજો, બરોબર?
તમે અમને
પાડોશી આ બાજુ તાકો.
હા કડવાજી,
હું સા બધું તમે તો મને એમ કહેતા ગોવિંદજી હોદનો વાયદો કર્યો હો, તમ ગોવિંદજી ભલા મોણો બહારના માણસો બોલાવરાઈને માર ખવડાવરાવો હો.
કડવાજી, કોઈ કણ હું એકલો પૈસા માગવા આવ્યો ને એટલે બે મહિના તો થઈ ગયા હતા, બીજા બે મહિનાનો વાયદો હાલતો હતો, એટલા માટે થઈ આ ગુંડાને હોપારી આલી અને વાયકન લાવી અને ઓને મરવડાયો બરોબર નો, એટલે કહેતો તો ખોજે પૈસા આલજો.
હા તમે મરાવરાયા, તમે લ્યો એ પોલીસ લઈને આયા ભોગવો.
સાહેબ મારો મારો, તમે ધ્યાન જોર રાખો.
હે, તમારા જેવાના માણસોના લીધે જ ગુંડા રાત દાડો વધતા જાય, ઓછા થતા નહીં, ઓછા થતા નહીં.
સાહેબ,
આ લુખા તત્વ અને આવું
આ બાપા રે,
સાહેબ ઓને મારો.
વ્યાજખોરીનું વધતું જાય છે. એ આ બાજુ હે લે, ગુંડાગીરી કરવાનું બહુ જનૂન ચડ્યું હોય. હે, આટલા આટલા વરઘોડા કાઢે હે, ખબર નહીં પડતી. હે,
એ સાહેબ શાંતિ રાખો, ડાયરેક્ટ માર માર કરશો નહીં. આ ધણીના મેં પૈસા લાય, ટાઈમે પૈસા ના આલે તો પછી મારી જ કહીએ શું કરીએ તમે?
પૈસા આલે એ તો વાત બરાબર છે, પણ પૈસા આલે અને પછી મારીને પૈસા લેવા એ બરાબર વાત નહીં.
સાહેબ, કોઈ વેચવા પૈસા નહીં આલે, ઉછી ના આલે, વાત કરો. મહિનાનો વાયદો કરી અને મારા વર્ષે બે મહિના થઈ ગયા, હજુ પૈસા આલતો નહીં.
ઉછીના આલ્યા હોય કે ચાહે વ્યાજમાં આલ્યા હોય, પણ કોઈને મરાવરાય નહીં.
પણ એમ નહીં, એને ખબર ના પડી જુએ હે કે ધણીના ટાઈમે પૈસા આપી દઈએ સાહેબ.
આ તો ઈવાને ના પાડી, ઈવાને ખાલી વાયદો જ આલ્યો તો કે વાયદા પ્રમાણે પૈસા આલ્યો, કોઈ આલવાની ના નહીં પાડી પૈસા.
આ પણ સાહેબ જાણે જરૂર હોય તારા અમારા જોડે પૈસા ના આવી તો હું પૈસા હું કોમ ના યા
કંઢા મારવાનો હક નહીં કોઈને તમન.
એ પાડોશી આ બધા.
પાવર કરી રહ્યા તે ભલા મોણા હોમાં જુઓ કોણ છે, મોર બોલાઈ નાખશે, કોઈ સામાન્ય મોણા નહીં.
પણ એમ નહીં, આપણે જે હતું એ તો કીધું યાર. આ ગોવિંદજી મહિનાના વાયદે પૈસા લઈ ગયા, આ બે મહિના થયા તો હાલવા નામ લેતા નહીં, અને અમે માર્યા તે ઉપર પોલીસ બોલી લે.
આ તે તમે ઈવન મારે નહીં માર્યા, બહારના ગુંડા બોલાવરાઈને માર્યા, તાણ ગોવિંદજી નહીં વાજ્યું હોય, તાણ ઈવન નહીં થાતું હોય.
પણ એમ નહીં યાર, આપણે પૈસા માંગતા હતા એ એને ના પાડી તાણ માર્યો નહીં યાર.
હા તે મેં નતું કીધું આપણે બે જણા જાહુ ગુંડા બોલાઈ ના બધું બટાકું બાફ્યું તે ભોગવો આવી.
હા
તમે ચિંતા ના કરશો. અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો, જે આવી રીતના લુખ્ખા તત્વો હોય ને એમને પોલીસ વરઘોડો કાઢે છે. એટલે આ બે જણા અને હજી એક પકડવાનો બાકી હે ને, એ ત્રણ જણાનો હોયથી તમારા ક્યાંથી વરઘોડો કાઢી ઠેઠ પોલીસ સ્ટેશન લઈ જાઓ, ચિંતા ના કરો લગી.
હા,
સાહેબ, મને માતાના ઘોડા પર તો નહીં બેહું, કારણ કે હું મારા લગ્નમાં ઘોડો લાવ્યો હતો ને તો ઘોડો દોડતો તો બે કિલોમીટર સુધી હાથમાં નતો આવ્યો, એટલે ઘોડા.
ઘોડા ઉપર તો અમે નહીં બિહારવો, કથાળા ઉપર બિહારીને તમારો વરઘોડો થાય. અસલ ચંપલના હાર તઈને તૈયાર કરો.
સાહેબ, એ આ હા સાહેબ, સાહેબ ભૂલ થઈ, હવે નહીં કરીએ
હા, તૈયાર કરી દો હેડો.
એ આવો માફી માંગો હો તો પછી પેલા ફોન નહીં હોતું,
સાહેબ, ભૂલી ગયા તા.
આવી મારશો કોઈના બહારના ગુંડા બોલાવરાઈને મારશો
કોઈ એને બહારના મોણા હું ગામના મોણા લાવીને કોઈના પર હાથ ના ઉપાડવડાવું.
તો લાલબા રહેવા દે. આવી આવી બોન થઈ ગઈ હોય ને સારી રીતે.
સુધરી ગયા,
કેમ કળવાજી લાલભા?
લાલબા ચમ તે મારી વાત સાંભળો, તમે એવું બાફ્યું હતું ને ત્યાં ગોવિંદજી લાલબા બે જણા કેસ કરવા જતા હતા.
કૈડા મારા ઉપર હાથ ઉપાડ્યો, પણ કૈડા હારા ગણતો ના કરી નાખું તો થઈ રહ્યું. પોલીસ સ્ટેશન જઈ અને પોલીસ ફરિયાદ નોંધાઈ અને પોલીસ લઈને વેકણા દાબુ.
બરાબર છે.
અલા એ આ કાળજાળ ગરમી હું બોલતા બોલતા દોસો બે જણા
બે જણા પોલીસ સ્ટેશન જઈએ પોલીસ કેસ કરવા.
પોલીસ સ્ટેશન પોલીસ કેસ કરવા.
ઓવા
ચમ ભાઈ તમારા પોલીસ સ્ટેશન જવું પડ્યું?
આ જાવું જ પડે ને, તમારો પાડોશી પેલો ગયડો નહીં, એ ગયડા મને માર ખવડાવરાઈ બીજાને જોડે.
ઈવોને તમને માર ખવડાવરાઈ એમ?
ઓવા એટલે પોલીસ સ્ટેશન જઈએ કેસ કરીને હલવાવરાવું જો જોડે રહીને.
કોના જોડે માર ખવડાવરાઈ વળી?
એ બારની લુખવાળો લઈને આવ્યો તો લુખવાળો મને માર્યો, થાપે ને થાપે પેટ ઉપર ફેટો ચોળી.
એવું છે એમ?
ઓવા
મારી વાત સાંભળો ગોવિંદજી, પીમલીમ કોઈ ના માર ખવડાવરાવે, કોક કોક ગુનો હશે તમારો.
કળવાજી, આ એના જોડે મેં પચીસ હજાર રૂપિયા લીધા, તમને ખબર છે?
મોમેરા વખત લઈ ગયા તા હીરા પચીસ હજાર.
ઓ ઓ એના જ પચીસ હજાર એના જ માગવા હતા, પણ આજ મેં ના પાડી. હું કહું બા હાલ મારા જોડે પૈસા નહીં, બે મહિના છે તમે આવજો તમને પૈસા મળી જાય.
હા
મને કે ના, તમારે હાલ હાલ પૈસા આલવા પડશે, મારા જોડે પૈસા ના જ હું ચોઈ આલુ કો.
વાત સાચી, પૈસા ના હોય તો કેવી રીતે હાલવા?
પછી એના ગુંડા લઈને આયા અને મને માર ખવડાવડાઈ અને મને મુઢા ઉપર ને પેટ ઉપર ફેટો ચોળી.
ઓહો, બહારના માણસો બોલાયા?
ઓહો એટલે હું અત્યારે પોલીસ સ્ટેશન જાઉં ને ઇવન કેસ કરતો હો હડતા જેલમાં.
પણ ગોવિંદજી મેં ઈવન તમારા વિશે પૂછ્યું, ઈવને મને વાત કરી હતી કે ગોવિંદજી પૈસા આલતા નહીં, એટલે મેં ઈવન કીધું હતું કે આપણે હોજી બે જણા મળીને ગોવિંદજીને ઠપકો આલવા જાઉં. તે અત્યારે મેં ઈવન વાત કરી તાન તો હીરા એમ કહેતા હતા કે ગોવિંદજીએ મન તો હોદનો વાયદો કર્યો.
હોદનો વાયદો હું કરવા ચમ કર્યો ખબર હે?
હા,
ઈવાને મને મારે તો મારે માર સહન નથી થતી, એટલે હું હોદનો વાયદો કબૂલ કર્યો તો હું કહું હોજે પૈસા તમને મળી જાય.
ઓહો, માનની બીકે વાયદો આલી બેઠા.
ઓહો મારની બીકે વાયદો આલી બેઠા, પણ હવે પોલીસ સ્ટેશન જઈ અને એને હલવાઈ દઉં, તમે જુઓ ખાલી.
અલ્યા ગોવિંદજી મારી વાત સાંભળો ભલા મોણા, બાય કરી એ ખોટું છે, પણ પોલીસ સ્ટેશન નું તમે કરશો ને તો ગામમાં વધનું થાય.
કડવાજી, એવું નહીં, એક વખત આ બાજીવન તો સબક શીખવાડો રાબો પડે જોડે રહીને. પૈસાની વાત ગમે એવી હોય, એ ગોમની વાત ગોમમાં ગોમમાં પટાઈ દેવાય, પણ આવી રીતના બહારના માણસો લાવી અને માર થોડી ખબર હોય યાર કોઈના.
ના ખવડાવાય, વાત સાચી તમારી લાલભા, પણ ભલા માણસ ગોવિંદજી પોલીસ સ્ટેશન નું હોમે કરશે ને તો વેર ઝેર થઈ જાય, એ વાત ફાઇનલ છે. રહેવા દો પોલીસ સ્ટેશન નું, આપણે ગામમાં પાંચ માણસો લાવી તમાર બે ની વાત જે હોય એ પટાવરાઈ દઈએ.
અમારે કોઈની વાત સાંભળવી નહીં. અમે પોલીસ સ્ટેશન જાવ, પોલીસ સ્ટેશન મારશે ને તાણ તો ખબર જ પડશે કે હાથ ઉપાડે કે ના ઉપાડે.
ગોવિંદજી તમારી વાત સાચી છે, પણ ભલા માણસ વધારાનું થઈને રે. હા
કડવાજી, મારી વાત સાંભળો, હમણાં વ્યાજ બહુ આવ્યું લાગે હે, એટલે હમણાં એ ઘેડાનો પાવર બહુ આવ્યો હે, એટલે એક વખત તો પાવર જોડે રહીને અને ઉતરવ રાબો પડે.
હો વધારાનું થતું. ઇવન પૈસાનો પાવર, પૈસાનો પાવર ઉતરી જાય. તમે જો લોહડો લાલબા,
અલે એ ઉભા રહો કે હું શું કઉ છું ભલા માણસ,
ચાલો,
કશું કોઈ તમારી વાત સાંભળવી નહીં અમારે કડવાજી.
અલ્યા પોલીસ લાવશો ને તો આપણા ગામનું ભેગું નહીં થાય, સમજતા કેમ નહીં ભલા માણસ? બાય કર્યું એ ખોટું છે, હું તો ના પાડું છું, પણ ભલા માણસ પોલીસ લાવશો ને તો પછી સમાધાન નહીં થાય તમારા બે વચ્ચે. મારી વાત તમે સમજો. તમારા ઘરડાનો સબક શીખવાડવું હોય તો મારા પાસે આઈડિયા છે.
શું આઈડિયા?
હું જો મારી વાત સાંભળો,
બરાબર છે. હું કેવું
બરાબર છે, આમ તો વાત સાચી છે.
કારણ કે તમે એ કરવા જાઓ ને તો વધારાનું થાય ને પછી ભેળું કરવું કાઠું પડશે આપણને.
હાર તો લોહડો જઈએ તાણ.
હું તમારા સાથમાં છું, જો આ બાએ ખોટું કર્યું એટલે તમારા સાથમાં છું, બાકી એ સી મારા પાડોશી.
હા, કશું વાંધો નહીં, લોહડો તો અમારે હંગાત. તમે
આમ તો હું ક્ષેત્રમાં જાતો હતો, પણ લેહાડો હવે તમારી વાત સાંભળી તમારા હંગાત આવું.
ના ના ખેતરમાં જાવ, ખેતરમાં પૈસા જો હાલ હેડો અમારે હંગાત.
લેહાડો
હેડો.
વાત આગળ વધે નહીં એટલા વાર નકલી પોલીસ બનાવીને તમને સબક શીખવાડવા લઈને આયા.
એટલે તમે અજાણ્યા હતા લે હે, તમારે કોઈ ખબર નથી એમ કે લે પેલા હે?
બધી ખબર હતી, પણ ભલા મોણા ગામની વાતમાં બહારના ગુંડા બોલાવીને તો લઈને આબા આવા એવી રીતે મરાતા હશે કોઈ ના લાપુટ ઝાપુટ કરાય ભલા મોણા.
હવે તમે જ મને કહો, એ દાડા મેં ના પાડી છે કે લે આ સંબંધમાં હું પૈસાનો વ્યવહાર નહીં કરું. અરે પજે પર થતો અને વચ્ચે તમે હતા તો તમારા ભાઈબંધ છો પૈસા આલો. મેં પૈસા આલ્યા એટલે એને હું વાયદો કર્યો તો એક મહિનામાં પૈસા પાછા આપી દિયો. પચીસ હજાર રૂપિયા મારા જોડે લઈ ગયો અને પચીસ હજાર રૂપિયા કોકના જોડે લાવ્યો તો ઉશીના એના પૈસા પેલા આલી દીધા અને મારા પૈસા ના આલ્યા.
ઓહો, તો
પછી મને રી ના ચડે, પછી બારના ગુંડા લઈને ના મરવરાવ લે હે.
ભલા મોણા ગોવિંદજી આમાં ભૂલ તો તમારી હે, તમે એ વખત તો કોઈ એવું કીધું નતું બહારના ના આલ દો તો પેલા ગામના ના પૈસા ના કઢાય ભલા મોણા. એ વખત ઈવને વેચ લેવાની ના પાડી હતી, તમે આનો ઉપકાર તમને નતો દેખાણો?
એ તો મને દેખાડો, પણ અરે ઘરના હે તો અરે તાત્કાલિક પૈસા માગશી નહીં. અને પેલો ભરભારો હતો, ગમે ત્યારે આપણા ઘેર પૈસા માગે, હું એને પેલા હાલ દઉં, બારે બે મહિના ચેડ હાલું.
ઓ પણ જે તમે વાયદો આલ્યો હોય મને મહિનાનો, એ વાયદો તો તમારે પડવું પડે કે ના પડવું પડે? ભલામણ વાત કરી રહ્યા છે.
પણ મેં તમને બીજા બે મહિના નતા આલ્યા, બે મહિના ખમી જાય, હું તમને પૈસા હાલ દે તમારા.
એટલે પણ વ્યાજવા આલ્યા હોય તો હું એ તમારા જોડે વ્યાજ ગણવા ઓલે થઈને બે મહિના પાછો ઠેલાઈ જાઉં, બરોબર છે? વ્યાજવા તો તમને આલ્યા નહીં, ઉછીના પૈસા આલ્યા તો ટાઈમે તો હાલવા પડે કે ના હાલવા પડે? વાત કરો.
બા મારી વાત સાંભળો પેલા. એ તું ટપુરી જોનો હોય એનો ઉપર છે ભાઈ, આ અમાર ગામની મેટલ છે, ઉપર હોય.
ચાવી લાવો. ભાઈ તો મારો ભાઈ બન જબર ભાઈ હો.
આવા ભાઈબંધો ચો રાખો ભલા મોણા, હાથ ઉકલા હલવાઈ જાઓ. ઉપર ભાઈ તું જોહી આવેથી.
બા
એક વાત કહું,
હા
અરે મારા ભાઈ બન છે, બરોબર છે?
હા
આ એ ટપોરી હું એ ટપોરી જ છું, પણ આ તો છે ને હું મર્યાદામાં રહી અને વ્યવહાર કરું છું, બરોબર છે?
બા ભલા મોણા,
મારા હામાં જે પડે એ ખોડે હાથ ના આવે.
તમારા ધંધો ભલા મોણા હારો છે ને ટપોરી ચો બનવાના આવે છે તમારા? હા તમે પૈસા આલ્યા, તમે ગોવિંદજી ઉપર ઉપકાર કર્યો એ વાતની હું ના નહીં પાડતો, પણ ભલા મોણા પૈસાનું કામકાજ છે, કદાચ છે ને આગા પાછું થાય એ માટે ભલા મોણા આપણા ગામના બે મોણા વચ્ચે ત્રીજો ના ફાવવો જુઓ. આવી રીતે તમે આ બહારના માણસો બોલાવરાઈ લાવો તો હમણાં વાને કદાચ હાથુકલો કેસ કર્યો હોય તો બોલ્યા ના સંબંધ રોજ તમારે કો.
પોલીસ સ્ટેશન ભેગા થઈ ગયા હોય તો બા.
એમ નહીં યાર, તમે બે જણા કોઈ સમજતા જ નહીં યાર. પૈસા લઈ મેં ગુનો કર્યો છે હે? તમે બે જણા હાથાના સાથમાં ઉભા રહેતા નહીં અને આ ખોટાના સાથમાં ઉભા રહ્યા બે જણા હે?
અલ્યા ભલા મોણા હું એમ ક્યાં કહું છું, તમે પૈસા આલીને ગોવિંદજી ઉપર ઉપકાર કર્યો છે એ વાતની હું ના નહીં પાડતો, નકારતો નહીં ભલા મોણા, પણ તમે આ બહારના માણસો લાઈન વાન માર ખવડાવરાઈ, કદાચ વાને હાથુકલી પોલીસ બોલાવી હોત તો ભાઈ હું થોતકો.
એમ નહીં, હવે હું ગામનો હતો, ખાલી લાપટ ચાપટ જ કરાવરાઈ છે, બરોબર છે? કોઈક બહારનો માણસ હોય હાથ પગ ભાજી ના જતો રે, એમ કેજો મને.
હા પણ મારી વાત સાંભળો, લાપોટ ઝાપટ હોય તોય ભલા મોણા આપણા ગામના માણસો વચ્ચે જ હોય, બહારનો હાનો હાથ ઉપાડે ભલા મોણા આપણા ગામના માણસો હોતા.
ભલા મોણા દેવાનું ફોન રાખ્યું ને પીઠ ઉપર ને પીઠ ઉપર ચોળી હે દુખાય.
હા તો તમારે એમને એ વખતે મહિનાનો વાયદો ના કહેવાય, તમારે એમ કહેવાય કે પાંચ મહિને પૈસા આલ્યો.
વાત સાચી હે ભલા મોણા, કીધું જ ખરા, પૈસાનું કામકાજ એવું હોય ભલા મોણા.
એમ નહીં, આ એ લબાડ્યો છે, આ એ મારા જોડે પૈસા લઈ ગયો દસ હજાર રૂપિયા, એ હજુ જ આલી શકતો નહીં અને તું એ નહીં આલી શકતો લે, અને પાછા બે જણા પોલીસ સ્ટેશન હેડે આવી જો કા.
બા પૈસાની સગવડ થાય તાણા આલશું. અમે એમ કીધું કે બા તમને પૈસા નહીં આલીએ.
એટલે પણ હાલવાની સગવડ ના હોય તો હું લેવા તો લેવા આવો પૈસા.
કંડાળ મારી વાત સાંભળો ભલા મોણા, મજબૂરી કરાવે ને કોઈ ના કરાવે, કોઈના વ્યાજવો રૂપિયો ના લેવો હોય, પણ ભલા મોણા મજબૂરી હોય ને કોમ કાઢવું હોય એટલે ભાઈ હારો રસ્તો હું જા.
એટલે યાર પણ હું ગમો તો કોકને જ વ્યાજ રૂપિયા આલું છું, બરોબર છે? નકર સંબંધમાં બધા યુનિયનમાં જ આલું છું.
વાત સાચી, પણ હવે આ ટાઈમ ના આચવી ક્યાં તો તમે આવી રીતે બહારનો મોણો બોલાવો તો વાત આગળ વધતી જાય. જે હોય આપણે પટાવન કરવાનું હોય, હું ના નહીં પાડતો, તમને ખોટા નહીં કહેતો.
હા તે પટાવાનું ચા ના હોય, હું હોય એના ઘેર પૈસા માગવા આવ્યો, બરોબર છે?
હા
બે મહિને હું પૈસા માગવા આવ્યો હોય એના ઘેર, તો હોય એમને કેવું પડે કે બા હાલ પૈસાની મારા જોડે સગવડ નહીં, દસ દાડા ચીડી હું તમને પૈસા આલજી. આ તો આવ્યો ને, આવતા બે મહિને વાત આવી રીતે આવી રીતે કહેવાનું હોય?
ગોવિંદજી ભલામણ તમારે પછી કોમ કાઢેલું હોય પૈસા કરી આલવા પડી ગયા.
અને એ દાડ
પણ હાલ મારા જોડે પૈસા ને એટલે હું તમને કહું, હજી કહું બે મહિના ચેડા આવજો, તમારા પૈસા તમને મળી જાય.
બે મહિના ચેડ નહીં ભલામણ, એ ધણી તમને ઉછી ના આલે, કોઈ આટલો લોબો વાયદો ના ખમો, જે હોય સાચો વાયદો કરો.
હા તો વાયદો
તો પછી ભલામણ કોઈ ઈવનને દયા દોનમાં તો આલ્યા નહીં, એ પૈસાના હકદાર તો ખરા જ ને.
ખરા ખરા, હકદાર તો ખરા.
તો પછી ભલામણ તમારે એ ના ભૂલાય, એક સમય આ ધણીએ તમારું કોમ કાઢેલું હોય એનો ઉપકાર તમારે ના ભૂલાય. ભલામણ અત્યારે કેસ કરવા હેડ્યા હતા તો તમે એવાનો ઉપકાર ભૂલી ગયા? કોઈ ગુનો કર્યો નહીં ઈવને તમને પૈસા આલીને. તમે ભલામણ વિચારતા નહીં આ હેડ્યા પોલીસ સ્ટેશન, તમે આ વાતમાં ગુનેગાર તો છો જ અને તમારી એ ભૂલ તો છે જ.
અમારી ભૂલ થઈ ગઈ, બીજું હું માફી માંગીએ.
એમ નહીં કરવાજી, મેં વ્યાજવા પૈસા આલ્યા હોય ને તો ત્રણ વાર સુધી તમે તાર મને વ્યાજ આલી દેજો, બરોબર છે? મારે પૈસા નહીં જોતા. મેં તમારા ઉછીના પૈસા આલ્યા ભલા માણસ સંબંધના કારણે, તમારા જોડે મારા વ્યાજ નતું લેવું, એટલે મેં તમે મને મહિનાનો વાયદો કર્યો તો આ તોય હું બે મહિને ઉઘરાણી કરવા આવ્યો ભલા માણસ.
તો પછી તમારે સમજવું ના પડે ભલામણ, ઉછીના પૈસા કોઈ વધારે વાયદો ના ખમ તો ધણી બોલતો નહીં એનો મતલબ એમ નહીં કે એના પૈસા આપણા ના લાય. ગમે તમારી વસ્તુ આગા પાછું કરીને ઈવન પૈસા આલવા પડી ભલામણ, કોઈ ઈવન પૈસાના ઝાડ તો ઉગતા નહીં.
કડવાજી બે મહિના વાયદો છે મારે ખબર હે?
હા
મારે પેલા એરંડા ભરાવા, હું એરંડાનો ભાવ વધા ને પછી એરંડા ભરાય ને પૈસા આલી દઉં, પણ હવે તાત્કાલિક એરંડા ભરાય ને તમને પૈસા આલી દઉં બસ.
હા હા, આજના દાડા આમ કોતો કાલના દાડા મને પૈસા જોવી.
ભલામણ એક બે દાડામાં તો કાઠું, ચાર પાંચ દાડાનો વાયદો આલો, તમે ટાઈમસર એરંડા ભરાય ને હવે કોઈ વાટ જોવી નહીં. ભલામણ માથે આટલું દેવું ને હું વાટ જોશો? એરંડા ભરાય નોવાના જે પૈસા હોય એ ચૂકવી દો અને ઘંટાર તમારે જે વ્યવહાર હોય એ પટાવી દો.
કડવાજી જો તમારી શરમ એ પોત દાડા આલું છું, બરોબર છે? પોત દાડાની અંદર જો પૈસા આલી જજો ને કે મજા નહીં આવે, ચોખ્ખું કહી દઉં.
હાલ પાંચ દાડા મળી જાય પૈસા.
અને તું એ મારી વાત સાંભળ, આ તારો વાયદો પૂરો થાય છે, બરોબર છે? હોજે આવીને પૈસા આલી જજો ને કે મજા નહીં આવે.
આ તો મેં કીધું જ ખરા, હોજે તમારા પૈસા તમને મળી જાય.
આ તો ભાઈ તાણા આ ઉપડ્યા તો જો કહું મોટા ઉપાડ્યા ગોવિંદજી અંગાત કેસ કરવા લે હે.
મારી વાત હોભળો, હવે જે થઈ ગયું એ થઈ ગયું. ભલામણ તમે એ ભૂલ કરી અને એ ભૂલ કરવા જતા હતા. આ તો ભલામણ હું ક્ષેત્રમાં જતો હતો ને ભેગા થઈ ગયા ત્યાં વાત આટલા પટાઈ દીધી. જો વાત પોલીસ સ્ટેશને પોકન તો વાત પટવી પછી કાઠું પડે ભલામણ.
પણ કડવાજી હવે નિયમ કર્યું કે હવે પૈસા નહીં મળી,
એવું ના કરાય ભલામણ. ગામના માણસો એ ગામમાં તો ભલામણ લડવા બોલવાનું બધુંય રહેવાનું.
પણ યાર મોણા ટાઈમ ના હાથમાં તો એ મોણાના પૈસા લઈ કરવાનું હું.
હા હવે તમે તાર સમજી વિચારીને વ્યવહાર કરજો, હું ના નહીં પાડતો.
હા હા, પણ વચ્ચે તમે ના બોલતા ખાલી. તમે મારા પાડોશી છો એટલે મારા ઘેર ગમે તે મોણા પૈસા લેવા આવે, પણ વચ્ચે તમારે નહીં બોલવાનું.
મારે તમારા ધંધામાં હું કા બોલવું પડે, પણ આ તો એ દાડ કગરતા હતા એટલા બોલ્યો, હવે નહીં બોલું બસ.
હા હા, હું કીધું તમને પોત દાડા તું હોજે આલી જતી લે પૈસા.
સારું સારું.
એ હારું,
જે હોય વ્યવહાર ચૂકતે કરો.
એવું નહીં ચા મેલું કડવાજી.
હાલો.
ના ના કોઈ બેહું નહીં, આ એરંડા ભરાઈ અને આન પૈસા આલવાન કરો.
એ હારો
જોવા જઈએ ને તો બા કોઈ ખોટા નહીં, સમજ્યા?
એ હારો પૈસા લઈએ પાંચ દાડા મેળો એરંડા ભરાય નો.
હા.
હા, મારું પાંચસો પાટણ, હા.